હાલ જ્યારે તળાજા નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં રોડ રસ્તાના કામો હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે વોર્ડ નંબર 2, જે અંદાજે 10 વર્ષ ઉપર સમય વીત્યો હોવા છતાં આ રોડનું કામ કરવામાં આવ્યું ન હતું, કેમ કે વોર્ડ નંબર 2માં વિરોધ પક્ષ ચૂંટાઈ આવતો હોવાથી આ વોર્ડનો વિકાસ થતો અટકી ગયો હતો અને સત્તાધારી પાર્ટી દ્વારા આ રોડ પ્રત્યે ઉપેક્ષા સેવાતી હોય અને હનુમાન દાદાની ડેરીથી લઈને ગોરખી દરવાજા સુધીનો રોડ બન્યો ન હતો અને આ રોડની હાલત અત્યંત બિસ્માર હાલતમાં હતી અને અહીં રહેતા સ્થાનિકોને પણ તકલીફ પડતી, તેમજ મોક્ષધામ તરફ જવાનો આ રસ્તો હોય અને આ રોડની હાલત ખૂબ ખરાબ હાલતમાં હોય. ચૂંટણી સમયે આ રોડની સમસ્યા દર્શાવવામાં આવી હતી અને ગત તારીખ 19/4/2025ના બપોરના સમયે આ રોડ નવો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને અહીં રહેતા સ્થાનિકોમાં નવા રોડની કામગીરી શરૂ થતાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. તળાજા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈ દસાડિયા તેમજ વોર્ડ નંબર 2ના નગરસેવક ફિરોજભાઈ દસાડિયા તેમજ જયેશભાઈ સરવૈયા તેમજ જીગાભાઈ ભરવાડ તેમજ અલ્તાફભાઈ ચુડેસરા અને સામાજિક કાર્યકર અબુભાઈ મલાડા વગેરેના હાજર રહ્યા હતા.